2024ના જ્યારે પોલીસ કોન્સ્ટેબલના ફોર્મ ભરવાની શરૂઆત થઈ ત્યારે બહેનોએ પણ ભર્યા હતા, બધાએ ભાઈઓએ પણ ભર્યા હતા ફોર્મ. તો બહેનો જ્યારે મારી પાસે બધા પ્રેક્ટિસ લેવા આવતા ઘણા બધા, આ બેન તો મારી પાસે શું છે પાસ થયા છે, તો એનું ઇન્ટરવ્યૂ લે કે ક્યારે મારી પાસે આવ્યા, કેવું ગ્રાઉન્ડ કર્યું, અને જ્યારે એ ગ્રાઉન્ડ કરવા ગયા, જ્યારે રાજકોટ મહુડી ગ્રાઉન્ડ કરવા ગયા ત્યારે એમને કેવો અનુભવ રહ્યો અને મારી પ્રેક્ટિસ કઈ ટાઈપની રહી એ તમને ખુદ કહેશે.
આઠમા મહિનામાં જ્યારે ફોર્મ ભરાણા ત્યારે ફોર્મ ભર્યા, પછી અમે લોકોએ નવમા મહિનામાં શરૂ કર્યું. ત્યારથી અમે તમારે આગળ આવતા કન્ટિન્યુ શરૂ રાખ્યું. અને ત્યારે ચોમાસામાં ઘણો પ્રોબ્લેમ થતો દોડવામાં, તેના લીધે પગમાં દુખાવા ઘણું થતું. જ્યારે અમે રનિંગ શરૂ કર્યું ત્યારે મારો વેઇટ 76 કિલો હતો. પછી તમારી ટ્રીક અને ડાયટ ફોલોના લીધે મારો 12 કિલો જેવો ઉતરો વજન. અને જ્યારે શરૂ કર્યું ત્યારે ટાઈમ એ બરોબર નહોતો આવતો, 13.5 જેવું થઈ જતું. ધીમે ધીમે એમને કન્ટિન્યુ રાખ્યું અને તમારી ટ્રીક પ્રમાણે શરૂ રાખ્યું એટલે છેલ્લે લાસ્ટમાં ટાઈમ આવવા મળ્યો તો સારું એવું થઈ જતું હતું, વાંધો નહોતો આવતો. જ્યારે રનિંગ શરૂ કર્યું ને ત્યારથી મારાથી 200 મીટર દોડાતું નહોતું. ધીમે ધીમે શરૂ કર્યું, પછી તમે જે રીતના શેડ્યુલ બનાવી દીધું એ પ્રમાણે, પછી તમે અહીંયા જે રીતના કરાવતા એક્સરસાઇઝ, રનિંગ, એ ધીમે ધીમે બધું ફોલો થયું. એના લીધે બહુ સારો એવો ટાઈમ આવવા માંડ્યો રનિંગમાં.
શરૂઆતમાં તમારે કેટલો ટાઈમ આવતો? સમથિંગ 13.5 મિનિટ.
મારે 13.5 જેવું થઈ જતું.
પછી જ્યારે 9:30નો ટાઈમ આવવા મળ્યો ત્યારે તમને આમ થતું કે હવે હું કરી શકીશ ખરી?
હા, પછી લાસ્ટ, હા હા,
આમ આત્મવિશ્વાસ આવ્યો તો ખરો કે હું કરીશ, હવે કદાચ શૈલેષભાઈ નો કરાવતો હું કરી શકીશ ખરી, એવો આત્મવિશ્વાસ આવ્યો તમને?
લાસ્ટ સુધી તમારી પાસે એમને રહ્યા એટલે વાંધો ન આવ્યો એમ કે તમારી ટ્રીકના લીધે થઈ ગયું બધું. છેલ્લે લાસ્ટ ટાઈમ લીધો ત્યારે 8:42 જેવો સમથિંગ આવ્યો હતો.
8:42.
હા,
તમે એક રાઉન્ડ નતા મારી શકતા, બરાબર? પછી વધારેમાં વધારે કેટલા રાઉન્ડ મારેલા તમે મારી પાસે?
12-13 તો આપણે શેડ્યુલમાં હતું જ, 5 કિલોમીટર એટલે એટલું તો થઈ જતું આરામથી, પછી વાંધો ન આવ્યો.
હા. તો એમાં 12-13 રાઉન્ડ મારતા તો એમાં 4 રાઉન્ડ તો તમને ખબર નહીં પડતી ને કે કેમ પૂરા કરી 4 રાઉન્ડ સ્પીડમાં.
હા, સ્પીડમાં.
તમે જ્યારે મારી પાસે પ્રેક્ટિસ કરી, બરાબર? હવે પ્રેક્ટિસ કરતાં કરતાં તમારી તારીખ આવી ગઈ, ડેટ આવી ગઈ, બરાબર, કે મારે આ તારીખે રનિંગ કરવાનું છે. જ્યારે રનિંગ કરવા તમે ગ્રાઉન્ડમાં ઉતર્યા, એ જ્યાં રાજકોટ મહુડી ગ્રાઉન્ડમાં તમે જ્યારે ઉતર્યા, બરાબર, તો એ તમને કેવો અનુભવ રહ્યો? ત્યાં જ્યાં ગેટેથી કેવો અનુભવ રહ્યો? ગેટેથી તમને કઈ રીતે અંદર એન્ટ્રી મળતી, અંદર કઈ રીતે રાઉન્ડ માર્યા, પછી કઈ રીતે અંદર પાઠ પાડતા અલગ અલગ કે ભાઈ આટલા રાઉન્ડવાળા અહીંયા, આટલા રાઉન્ડવાળા અહીંયા, પછી હાઇટ માપતા, પછી ત્યાંથી તમે બહાર આવ્યા, કઈ રીતે એમ મતલબ પાસ થયા તમે એમ? તો તમે જે ગેટેથી એન્ટર થયા એનું.
તેથી પહેલાં આપણે એન્ટર થાય એટલે આપણું ડોક્યુમેન્ટ ચેક કરે, કોલ લેટર ચેક કરે. ડોક્યુમેન્ટ અને કોલ લેટર વેરીફાઈ કરીને અંદર મોકલે. ત્યાં જાય એટલે લાઈનમાં બેસવાનું, તો ચેસ્ટ નંબર આપે, એ પહેરવાનો ચેસ્ટ નંબર. પછી ચેસ્ટ નંબર પહેરીને બેસાડે, આગળ લાઈનમાં જાય એટલે બંને પગમાં ચીપ બાંધવામાં આવે. ત્યાંથી આપણું આ આંખોનું વેરિફિકેશન કરે અને આંખોને સ્કેન કરે અને પછી ત્યાંથી આગળ મોકલે, એટલે લાઈનમાં બેસવાનું.
મતલબ આંખોને સ્કેન કરે. હા હા,
એમ કરતાં કરતાં સ્લોટ શરૂ થાય. એમાં પહેલાં સ્લોટમાં 1થી 200 લે, બીજામાં 200થી 400, એ રીતના.
ઠીક ઠીક.
મારો 200થી 400માં બીજા સ્લોટમાં વારો હતો.
વારો હતો તમારો બીજો, મતલબ તમારા અંધારામાં જ વારો આવી ગયો હતો એમ ને?
હા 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 હા.
વહેલા 4:30થી 5 વાગ્યાનો જે ટાઈમ હતો એમાં જ વારો આવી ગયો.
અમે અંદર ગયા ત્યારે સમથિંગ 4:30 જેવો ટાઈમ થયો હશે ને મારે રનિંગ પૂરું થયું ત્યારે કંઈક 6:24 કે એમ કંઈક મિનિટ થઈ ગઈ ત્યારે મારે રનિંગ ને બધું કમ્પ્લીટ થઈ ગયું.
હા હા, એટલે એટલા વાગ્યા ટાઈમે તમારું બધું કમ્પ્લીટ થઈ ગયું હતું એમ.
હા હા.
હા હા
અને બહુ અનુભવ સારો હતો ત્યાંનો. સ્ટાફ આ તે બધા બહુ વ્યવસ્થિત, કંઈ વાંધો આવતો નથી, દોડવામાં સારું હતું, કોઈ નડતું નથી દોડવામાં.
હા હા. હમ હમ. તો તમને જ્યારે ત્યાં બેહાડ્યા ત્યારે તમને આમ થતું હતું કે પાસ થઈ, ફેલ થઈ, શું કેમ શું થયું છે?
હા, એટલી પ્રેક્ટિસ કરી પછી તો આત્મવિશ્વાસ આવી ગયો હતો કે હવે ગ્રાઉન્ડ તો થઈ જશે, એમાં નહીં પ્રોબ્લેમ થાય.
હમ હમ. એ ચેસ્ટ નંબર તમને ત્યાં નામ બોલતા કે તમારું નામ બોલતા કે ચેસ્ટ નંબર બોલતા?
ના, ચેસ નંબર બોલે નહીં.
મતલબ આપણી ઓળખાણ ત્યાં કોઈ નામ નહીં.
ચેસ નંબરથી, નામથી નહીં.
નામથી ન ઓળખે, ચેસ્ટ નંબર દે એટલે ઊભું થઈ જવાનું, એ પાસ.
ના, હા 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 હા.
તો પેલા ફેલના નામ બોલતા કે પાસ નામ બોલતા?
ના, પાસના, પહેલા પાસના બોલતા હતા.
પાસ થઈ જાય એના નામ બોલતા હતા.
હા, નંબર બોલે, ચેસ નંબર.
હા, યસ યસ, સમજાઈ ગયું. અને જે ફેલ થાય એમને કાંઈ પ્રોસેસ કે?
પછી ના, ફેલ થાય એ નહીં, પછી સહી કરવાની હોય ને પછી છૂટા હોય.
છૂટા થઈ જાય.
હા, અને પાસ થાય એ લોકોને સહી કરે, પછી હાઈટમાં લઈ જાય.
પછી ફોર્મ કંઈક ભરવાનું આવે છે તમારે સર?
હા, પછી તો ફોર્મ હોય સિમ્પલ હાઈટ.
હમ, ઠીક ઠીક. ત્યારે તમારો શું ટાઈમ આવ્યો હતો ત્યાં સમથિંગ?
મારે ત્યાં 9:05 આવી હતી.
9:05 હતો. 9:30માં પૂરું કરવાનું હોય, 9:05 આવી.
હા હા.
હા, રેડી, બરાબર. તમારા ગ્રાઉન્ડ ને બધું થઈ ગયું, તમને આમ કેવો અનુભવ, આમ મજા આવી કે ભાઈ મારે ગ્રાઉન્ડ થઈ ગયો કમ્પ્લીટ, હવે કાંઈ 50% કવર થઈ ગયો, હવે 50% બાકી રહ્યો, સમજાય?
અનુભવ સારો રહ્યો. હા, એમ જ્યારે મેં રનિંગ શરૂઆત કરી ત્યારે મારાથી મને લાગતું નહોતું કે મારાથી ગ્રાઉન્ડ થશે, કેમ કે વેઇટ વધારે હતો એટલો અને મારાથી રનિંગ થતું નહીં.
હમ
પણ તમારી બધી ટ્રીક અને તમે આ બધું શીખવાડ્યું
એક્સરસાઇઝ
એના લીધે ગ્રાઉન્ડ પૂરું થયું. તો આ બધું ધન્યવાદ તો તમારો છે એમ, તમારા લીધે જ થયું ગ્રાઉન્ડ, બાકી થતું નહીં.
જે તે વખતે તમે આની પરીક્ષા આપેલી ખરી, આ ગ્રાઉન્ડ ને એવું દીધેલું ખરું?
હા, 2019માં, 18-19ની ભરતી હતી ને
2018-19માં? હા,
ત્યારે ગ્રાઉન્ડ નહોતું થયું મારાથી.
નહોતું થયું તમારે ત્યારે. લેખિત પેલા એવું કાંઈક હતું ને?
હા, પેલા લઈ.
લેખિતમાં પાસ થઈ ગયા હતા પણ ગ્રાઉન્ડ નહોતું થયું.
હા હા.
ઠીક. આ વખતે ગ્રાઉન્ડ,
હા, વખતે ગ્રાઉન્ડ થઈ ગયું.
હવે લેખિત તમારે લડવાનું, બરાબર.
હા, હવે.
મારી પાસે ગ્રાઉન્ડ પૂરું કર્યું અને સારો એવો અનુભવ રહ્યો છે. તો તમે વિડીયોને એક શેર કરી દેજો, જેથી કરીને બીજા બહેનોને એક ખબર પડે કે ભાઈ આ પ્રેક્ટિસ આવી કરાય, આવી રીતે મહેનત કરાય. હાર્ડવર્ક અમુક બહેનો કરતા હોય છે, હાર્ડવર્કથી કાંઈ ફાયદો નથી એટલો બધો, એમાં શરીર ઉતર્યા કરે, પણ જે રનિંગને ટાઈમ કવર કરવો એ ન થતો હોય. એટલે સ્માર્ટ વર્ક બને ત્યાં સુધી સ્માર્ટ વર્કની કોશિશ કરો અને બીજા બહેનોને એક શેર કરો, જેથી કરીને એમને હાચી રીતની ખબર પડે, હાચી માહિતી મળે. તો આભાર, thank you, ધન્યવાદ વીડિયો જોવા બદલ.